ડિસ્ક્લેમર, વિડીયોમાં થોડીક થોડીક ગાયરોનો ઉપયોગ કર્યો હોય તો હેન્ડ્સ ફ્રી લગાડીને જોવો.
દાદી, તમે કોઈ દી પતંગ ચગાવેલી?
ના બટા, મેં તો નહીં, પણ તારા દાદા ખૂબ પતંગ ચગાવતા.
એવું?
વો ભી ક્યા દિન ધ. તારા દાદા પતંગ ચગાવતા અને હું તારા દાદાનો ઝાલતી.
શું ચાલતા?
ફિરકો બટા, ફિરકો. તારા દાદા એને આમથી પતંગ ચગાવતા, આમથી ઉપાઈ લેતા.
હે?
આમથી પતંગ ચગાવતા, આમથી ઉપાઈ લેતા.
હે?
તોય આખા ગામની પતંગ ઉપાઈ લેતા.
હે?
રાતે મારી ઉપાઈ લેતા.
હે? હે?
દિલવાળું પતંગ, દિલવાળું પતંગ બટા, દિલવાળું પતંગ. વેદાના, તે મારા બટાની પતંગ કાપી છો, હવે હું તારું શું શું કાપું હું બટા, ફિરકી લેતા.
ડોશી <laughs> ડોશી, કાંઈ વાંધો નહીં, મહેનત તો હોય છે.
ચાલજે બટા.
ખેંચો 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 દાદી, કટાવી ગયો, ખેંચો.
ડોશી તો વગર લોડે મારી જઈ. રે હુકરી ડોશી, બીજું પતંગ લઈને આવું, ઊભી રે તું.
હવે લેતા લેતા, હાલ હાલ વગાડ બટા.
દાદી, ચડાયું ચડાયું, બીજું ચડાયું.
લાય બટા મારા પાસે.
હાલ ડોશી હાલ, ચગાય ચગાય. કેમ ટાઢી પડી હો? આપણું જો પતંગ આકાશમાં જ હોય. મેં તો ખાલી હાથમાં એને કાપ્યું તું, તે તો મૂળમાં એને ઝટકાઈ લીધું. દાદા, દાદા, ઓલી ડોશીએ મારો ટટ્ટો કાપી નાખ્યો.
કઈ હે ઈ? કઈ હે લબડતા દડાવાળી કઈ હે માલારો?
દાદા.
કઈ હે ઈ? કઈ હે?
હું મહાણિયા ત્યાંનું સોટું હે, કઈ હે કઈ હે? તારામાં વ્યાત હોય ને તો હાલું હોય પતંગ ચગાવવા. લખા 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 લખા.
ઊભી રે, લખા લખા ને શોધી ઊભી રે. હાલા બટા, મુકાય.
દાદા, મેં કહું.
ડોફા હવરું તો જાય. આવા દોરા હોય ઝાંટા જેવા ઝાંટા. જો બેટા, ઝાટુ સાહેબ દોરી લાયો. એટલે આ ચાઈ ગયો. જો ડોશી, ઝાટુ સાહેબ દોરી લાયો, પિયોર ઘરની વાડીની. રે તારો વારો હવે રે.
દાદી, ઓલો ડોલો બીજો દોરો લઈને આવ્યો.
આવા દે, આજકાલ એનો ફિરકો કાપી નાખો. એટલે મારે તો હે જ નહીં.
ઈ તો તારા ભાઈ કહેવાય, તારા હેઠે પ્લાસ્ટર હતું. તારી જગ્યાએ તારું છોકરું હોત ને તો એને હેઠે તારા જેવું કરી નાખે.
પ્લાસ્ટર? આને કેવી રીતે ખબર પડી કે મારા હેઠે પ્લાસ્ટર હે? એલા, આ તો મારો ભીખો. ભીખા, મને ના ઓળખી? હું તારી પદમણી.
ઈ કઈ સોદામણી?
અરે પદમણી, પદમણી, બાવરો, તારી પતિ.
એટલે આ તો મારી પતિ. આવતી રે, આવતી રે.
અરે મારા ભીખા, હું આવું જ છું.
આ દાદી, ક્યાં ઉપડા? આપણી હરીફાઈ?
અરે તમારી હરીફાઈ જઈ મય મરાવા, હું તો ઉપડી ગાઈડ મરાવા.
છોડી મે, છોડી મે, છોડી મે.